રાજકોટ રેસકોર્સ ખાતે ગણપતિ ઉત્સવનું આયોજન છેલ્લા સોળ વર્ષથી ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવે છે. મેયર બંગલેથી નીકળી હતી શોભાયાત્રા. સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોક ડાયરો, હાસ્યરો, શ્રીનાથજીની ઝાંખી સહિતના અનેક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વાનગી સ્પર્ધા, પાણીપુરી સ્પર્ધા સહિતના બહેનો માટે આયોજન હતું. મંત્રી ભાનુબેન બાબરિયા તેમજ રાજકોટ મેયર, ધારાસભ્ય ઉદયભાઈ કાનગડ, રમેશભાઈ ટીલાળા, ભરતભાઈ બોગરા તેમજ બીજા ઘણા મહાનુભાવો ઉપસ્થિત રહીને ગણપતિ બાપાની સ્થાપના કરી હતી. સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.
સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના બેનર હેઠળ એકમાત્ર રાજકોટમાં બે હજાર આઠ થી સતત સોળમા વર્ષે આજે ગણપતિ મંગલ મહોત્સવનો ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેની આજે તમામ શ્રેણીના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં પૂજા વિધિ કરીને અહીંથી પ્રોસેસરના સ્વરૂપમાં કાર્યકર્તાઓ નાચતા ગાતા હર્ષોલ્લાસ વચ્ચે ગણપતિ દાદાનું સ્થાપન કરવાના છે. દસ દિવસ સુધી આ મહોત્સવ ચાલવાનો છે. દસ દિવસ દરમિયાન પાંચ દિવસ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજભા ગઢવીનો લોક સાહિત્યનો કાર્યક્રમ ઉપરાંત શ્રીજી બાવાની ઝાંખી, આ ઉપરાંત કસુંબો ડાયરો ઉપરાંત વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાણીપુરી સ્પર્ધા, લાડુ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા જેવી સ્પર્ધાઓનું પણ આયોજન થશે. લગભગ બસો કાર્યકર્તાઓની રાત દિવસની મહેનત અને વ્યવસ્થા અલગ અલગ કમિટીની જવાબદારી સોંપવામાં આવી છે. એકાદ લાખથી વધુ લોકો દર વર્ષે આ પંડાલનો દર્શનનો લાભ લે છે, ત્યારે રાજકોટના નગરજનોને મારી આ દર્શન કરવા માટેની અપીલ પણ કરું છું અને સાથે સાથે રાજકોટની સુખાકારી માટે ભગવાનને પ્રાર્થના પણ કરું છું.
રાજકોટ શહેર ભાજપ દ્વારા દર વર્ષે ગણપતિ બાપાનું સ્થાપન કરવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં આમાં જો આ કાર્યક્રમમાં જોડાતા હોય છે. નગરજનો પણ સ્વેચ્છાએ દર્શન કરવા આવતા હોય છે અને લોકો અહીંયા આવી અને દાદાના દર્શન કરતા હોય છે. ત્યારે આજે ગણપતિ બાપાનું વાતે ગાતે સ્થાપન કરવા જઈ રહ્યા છે, ત્યારે ગણપતિ બાપા સૌના જીવનમાં ખૂબ જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એવી દાદાને પ્રાર્થના કરું છું.